Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરેન્દ્રનગરના વાલેવડા ધામે વાંકલ માતાજીના મંદિરે હવન યજ્ઞ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી. રઘુવંશી લોહાણા સમાજના તન્ના પરિવારના કુળદેવી શ્રી વાંકલ માતાજીનું મંદિર સુરેન્દ્રનગર જિલ્લાના વાલેવડા ધામે આવેલ છે, જ્યાં દર પૂનમે મોટી સંખ્યામાં ભક્તજનો દર્શન કરવા દૂર દૂરથી જાય છે ને માં વાંકલ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે હાલમાં તન્ના પરિવારમાં માયા ચાલી રહ્યા છે. મહાસુદ સાતમના દિવસે વાલેવડા ધામે વાંકલ માતાજીના મંદિરે હવન યજ્ઞ સહિત ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં સમગ્ર ગુજરાતમાંથી તન્ના પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વાંકલ માતાજીના મંદિરથી નીકળેલી ભવ્ય શોભાયાત્રા સમગ્ર વાલેવડા ધામે રથ સાથે પરિક્રમા કરી હતી. જય વાંકલ જય વાંકલના નાદથી વાલેવડા ધામના રાજમાર્ગો ગુંજી ઉઠ્યા હતા. મંદિર ટ્રસ્ટ દ્વારા પણ માતાજીના મંદિરે આવતા ભક્તજનો માટે સુંદર આયોજન સાથે વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. વાલેવડા ધામ બહુચરાજી દશાડા રોડ પર માત્ર 12 કિલોમીટર દૂર આવેલ છે અને ઐતિહાસિક અને ચમત્કારી મંદિર તરીકે ઓળખાય છે. તન્ના પરિવાર સિવાય રઘુવંશી લોહાણા સમાજના તમામ ગૌરના પરિવારમાં વાંકલ માતાજીના મંદિરે દર્શન કરવા આવે છે ને દર્શન કરી ધન્યતા અનુભવે છે. આજે યોજાયેલા હવન યજ્ઞમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ આહુતિ આપી હતી અને માતાજીની મહાઆરતી કરવામાં આવી હતી. સૌ કોઈ ભક્તજનોએ માં વાંકલ માતાજીના મંદિરે વાંકલ માતાજી, ક્ષેત્રપાળ દાદા વરુણદેવ, વેરઈ માતા, કુબેર લક્ષ્મી ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે માં વાંકલ માતાજીના મંદિરે જવા માટે કાંકરેજ તાલુકાના થરાથી વાલેવડા પગપાળા યાત્રા સંઘનું પણ આયોજન કરાતા પગપાળા યાત્રા ચાલીને પણ ભક્તજનો વાલેવડા ધામે પહોંચ્યા હતા અને માતાજીના દર્શન કર્યા હતા. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.